એટલે ચમ કોઈ ઝઘડો છો ને તો પછી આ તો પછી બંકો એકલો આવે એમ.
ઓ હીરાઈ,
આવો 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 આવો, તે જી આયા? આવો.
આ છોકરાને હગું કરવા ગયા હતા ને. અરે અમાર મોરવાઈ સી, અરે અમાર જૂના જૂના ભાઈ બંધ.
એમ તો કરીને આયા હગું એમ.
હવ
એટલે અમારી ભાઈબંધી એટલે વાત છોડી મેં એકબીજા માટે જીવ આલી દો.
વાતો ના દે અમારી પા નાનપણના ભાઈ બંધો.
હા તો ભાઈ આવો, હું પહોંચો
હીરા, તમે મારી કેરીથી પત્તર તમે યાર મોસાન જગ્યાએ ખુરશીઓ લઈ લઈને આવ્યો.
ચમ વાઘઈ? એટલે પણ નહીં મોસા પડ્યા વાઘઈ.
અમારે આબરૂ શું? આ મહેમાનો આગળ મારા રામ રામ બેહવા જોઈએ.
આ તો હાથવી લેવાની વાત તાર
કાલ ઉઠીને મારે સમાધાનમાં જવાનું થાય છે હવે રોજ રોજ એટલે.
જો વાઘઈ તો રહેવાનું તાણ.
હા, તમારું ખેતર હાર્યું
બે હા હા, એડા વાયા હી અને પેલું બાદ થોડી મગફળી છે. બેહો.
એવું તો દાન લ્યો બેઠા.
હોય ચમ કેવું ચાલે કો?
તમારા જેવું નહીં, અમારે ચો ઘેર પૂ રહેવાનું થાય આખો દાઈને ફર ફર
ચમ
એટલે મહેમાન બેહો તાણી શું
કરવાનું થાય.
એ વાત સાચી.
કરશે? ભોય બેહવું પડશે આપણે તો.
વાંચે બોય બેરે મોચો એટલે આવો તાર બીજો
મોચો નહીં, બે ખુરશીઓ હતી લાવી હતી.
એ તાન શું બીજો મેં કરો.
ચા તો નહીં પડી વાઘઈ.
ચમ વને રાખ
અહ ઓય, મેં ભેંસો દોવા આવે એટલું જ ખાલી માપ.
તો તો અત્યારે ચમ હોય
અત્યારે આ ભેંસ વિવાહ થઈ કે એટલે
કે ચા ને ખોટ દમ મહેમાન આગળ આબરૂ જમાય.
પણ નહીં પડી હાલી એમ કોઈ કોઈ નહીં.
આ તો ઠેઠથી એવો ને એવો રહ્યો તે તો જ નેનપણનો મારા પેલું રખડી તાનનો એવો ને એવો હશે. છોકરો જોઈ ગયો
છોકરો જો હે રેતીના ફેરા નાખવા
ક્યાં લાવી ટ્રેક્ટર?
ટ્રેક્ટર લાવ્યું હમણાં. એ તો યાર ફેરા જ કરે જાય.
એક દાળ ઘેર નહીં રહેતો
હા, એકે દાડો ઘેર નહીં, એને ચોક ના ચોક ફેરો મળી જ રે.
એવું સારું કહેવાય છે.
હવ તો હાલ તો હેડ્યું જાય ખર્ચા પાણી. તમારે વાયુ કે નહીં વાયુ કોઈ?
ઘણો જ આવ્યો અમે તો સત્તર વીઘા જ.
હા, આયો જો અમારો છોકરો. છોકરા ફેરો નાચીને આવ્યો તું
એવું
હા કાકા.
એમ?
આ ટ્રેક્ટર છો આવું
હાર્યું કે ટ્રેક્ટર તો તાણી શું આઠ લાખ રૂપિયા લીધા ટ્રેક્ટરના, તો હજુ તો ભરવાના બાકી પૈસા.
આ ટ્રેક્ટર હે? શું વાત છે? તો તો લાગે અરે બધા ફેલ જ છે, એક નહીં બધા.
કાકા, પંચર પડ્યું ટ્રેક્ટર ને એટલે બાજુના ક્ષેત્રમાં કોટા પડે એટલે પંચર પડી દે.
ચોકણ એમ અને તું ફેરા પૈસા લીધા કે ના લીધા?
બાકી હા, પંચર તો કરાય.
બાકી પંચર કરાય? હા, ચાલો તાર વાઘઈ શેતર ફેતર જોવા શું આવા વાવેતર થયું.
હેડો કેવું ખેતર છે તમારું?
આ રહ્યું ને એક પેલો બાજુ આવ.
એવું? અરે આમાં નેદમણ કેમ આટલું છે?
દવા નાસી ચેટલાય પંપ નાખ્યા પણ આ બળતી જ નહીં દવા.
એ પણ આ આયડા જુઓ, આ બગડી જા આયડા જીજી તમે
બગડાય પણ શું કરશે તાન?
તમે કોઈ આ પેલું કોઈ કર મહેનત તમે આવી નહીં કોઈ.
અને આશા ઉજાય છે પા. મહેનત તો ઘણી છે પણ આ શું અમાર નારિયેળી ચેવડી ઊભી હે જુઓ.
આવું તો આમ તમારું ઓબો હે.
ઓબો નહીં, નારિયેળી છે.
એટલે ઓબો છે
એટલે નારિયેળી છે ભાઈ.
એટલે પણ ઓબા નહીં દેખાત.
એટલે વાઘાઈ તમે મોનતા નહીં.
આ પણ આ અમારે પેલા મોરવાઈ બધા મોરવાઈ આ ઓબો છે,
એટલે મહેમાન શું છે આજે?
ઓબો છે, ઓબો છે.
એટલે મહેમાન, એટલે વાઘાઈ નારિયેળી છે.
ઓબો હે. તમારા લાલને પૂછજો આ શું હે.
એટલે લાલ શું હે?
નારેલી આ તો
હઈ લે ભાઈ.
એટલે ઓબો છે,
એટલે વાઘાઈ તમે
નારેલી.
એટલે યાર ઓબો છે,
મોનતા નહીં.
એટલે ઓબો હે. તમે જેમ પૂછો બોલાવો. તમારા ગામના આગેવાન છીએ આવેલા એમ કેજો, ગામના આગેવાન, તમારા ગામના આગેવાન છીએ તો બોલાવો અહીંયા કે આ શું હે.
આ નારિયેળી છે. હા, આ કેવાન ચિયા અહીં રહ્યા તો ભાઈ નારિયેળ અમને ખબર હોય વાઘાઈ તમે મોનતા નહીં.
એટલે ઓબો છે પણ આ જુઓ તમે,
ઓબો છે યાર.
તમે તમારી ખેતરમાં કદી ભાડ્યું જ નહીં હોય ને આવું લાલચ.
હા હા,
હું ખેતી નહીં કરતો,
હા એટલે તાણી
એટલા જ વાત નહીં
હું જ નહીં કરતો અમે.
તો ભાઈ તમને ખબર લાલ જે જે ખેતર છેડે ને એ બતાવો હેડો તમને.
હા એવું
મગફળી મગફળી છેડે ને એ બધું બતાવો હેડો તમે.
હમ ઓમ પણ હારા આવ્યો હે ને
પૈડા હારા એમ તો ચોક ચોક આશા ઉજે એટલું જ છે, બાકી બીજું કોઈ નહીં.
આશાની બળી જાય.
હા
વરસાદ કેવો તમારો?
વરસાદ તો બતાવો જુઓ મારે ખેતર ચેવડું છે.
કેવું છે? કેટલા વીઘા છે?
હા દોઢ વીઘો જ ઘણું નહીં મોટું તો.
દોઢ ચીવ
હમ આ આવ્યું તાણ અમારે ખેતર એમ એમ
કાકા, હોય પંચર પડી તું.
આવડું
એટલે આવડું છે હેતર?
આ વાટમાં ચિયા નાસીને જ્યો હે.
શી ખાચી નાચીને જ્યો તું.
તમારે તો શેતર કેટલા વીઘા હે આર્યું? આ તો અઢી વીઘા શેતર છે.
એટલે આવડું જ મહેમાન હેતર ના હોય યાર.
અઢી ના હોય.
દોઢ વીઘા ખેતર હે,
ના ના, અઢી વીઘા તો છે,
અલા લાલ કેટલું હે તો ભાઈ
દોઢ વીઘા.
અઢી વીઘા તો હશે આર્યું.
ચી અઢી વીઘા?
હાજી અને
આ અઢી વીઘા ના હોય. અમે કુંટા કુવા મપાયું છે ને.
તમારે તો વરસાદ સારો થયો હે,
વરસાદ તો થયો ને હમણાં જ થયો હોય કલાક મોરે.
તે શેડવાનું નહીં હવે?
શેડમાં.
ના તો હવે લાલ આવે એટલે સીટ નાખી દઉં.
વરસાદ બરસાદ સારો થયો હે.
હારો ત્યાં એટલે છોકરા મગફળી કોકે સૂંટી લીધી, પાછી ગાલવી પડશે.
હા હા,
આ જુઓ મગફળી ઉજી
એ તો હવે ના
આ
અમારે, આ જુઓ
ઉગે
બધું અલગ અલગ.
મગફળી ભાઈ તો આ શું વાયું?
તાણી એ બાજરી છે.
બાજરી.
તો હાર્યું
આ એ તો નેદમનનું છે. તમે શેતી નહીં કરી એટલે એટલે અમારે તો બધું મિક્સ હેડ્યું જાય.
કેટલા વીનું પણ વાવો તમે તો એક મો.
તમે શેતી નહીં કરી એટલે તમને ખબર ના પડે.
આમાં મીજે તમને ખબર ના પડે.
અને ટ્રેક્ટર હેડે ચોથી હોય
તો ટ્રેક્ટર અમારું આમ થઈને આવે.
આ રક રસ્તો રસ્તો હોય.
હા આમ થઈને આમ થઈને આમ આવે.
અને શેડવાની ચેવી રીતના
એ તો શેડવાન તમારે શેડવાન છે. તમે શેતી નહીં કે તમને ખબર ના પડે આમાં.
મને નહીં ખબર પણ ચેવી રીતના કરવાની.
હા મહેમાનો ખબર હશે કદાચ.
ની
પણ યાર આવડું તો હેતર ના હોય.
તો ચેવડું હોય.
વિજય રોટલા બોટલા કરાવ હડો, પણ અમાર નહીં કોઈ નહીં.
હમ અમારે તો પુણ્યમ પાડી વાઘાય. અમારે પુણ્યમ પાડી વાઘા તો કોઈ નહીં હોત તો તમે ચા ના પાવત.
ચમ કોઈ કોઈ રાખતા નહીં?
કોઈ નહીં, અમારે તો બધું ઘેર હે.
એટલે તમે તો કોઈ મહેમાન છો એટલે કોઈ કે ચી જાતના તમે તો ભાઈબંધી રાખો એ મને તો કોઈ ખબર નહીં પડતી નોમો.
પણ અમે કોઈ રાખતા જ નહીં. પણ અમારે કોઈ હોય તો હેડો ઘેર હેડો, તમારે હાલ રોટલા ખવડાવી દે. અને અમારે તો પુણ્યમ ઓસામ આ તો બધાને પુણ્યમ પાડી.
ના ઘેર નહીં, અમારે હવે અમે નીકળવાના પછી મોડું થાય અમારે.
એટલે વાઘે તમે ઓમ ના આવજો, એક વાત કહું,
બોલો.
તાર કાકાને તો ખબર જ નહીં પડતી, બુદ્ધિ જ નહીં તાર કાકાને.
તમે આવા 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 હગમ લઈને ના આવો, તમને કોઈ આવી રીતના હગું એ ના કરાવે.
શું કેવું લાલ?
આવા તમારા ગોડા જેવા જ બધા હગા છે યાર.
પણ આ તો પેલા નતા આવા, આ તો શિખર હમણાંથી જ આવા થઈ ગયા. શિખર શું થયું હોય?
એટલે યાર કોઈ મહેમાનને તમારે આવા હગમ લઈને ના આવાય.
કોક હવે હોય ને ગામમાં વ્યવસ્થિત વાત માણસ હોય ને તો એને વાત કરો કે આ શું થયું આ બધું હોય.
હેડો હવે હેડવાન વાત કરો હવે. હવે હેડવાન વાત કરો હેડો.
તારા કાકાને તો કોઈ મગજ જ નહીં તારે. બુદ્ધા વાળા એક નંબર. પછી તો ફેતું કર્યું નહીં નો આવે આવો એટલે બેહો વાઘઈ.
તો તાણ હવે બીજું શું કરશે કો?
તો જોવું હોય તો શેતર ફેતરમાં બાજુ વતા
આ જોઈ લીધું એટલે આપણે ઘણું થઈ ગયું. અરે બહુ મોટું ખેતર તમારે તો બીજા વનથી ચેવડા ચેવડા હશે કો.
અમારા કાન મોટા ચાર ચાર કટકા હોય અમાર તો.
તો આવવાની પૈસો કેટલી થઈ ખબર?
એ વાઘઈ,
એક બે ત્રણ ચાર તો આરી
ચાર ચાર
એ વાઘઈ,
પૈસો છે.
હા અમાર તો.
આપણે હેડવાન કરજો યાર.
હેડા હેડા હવે થોડી વારમાં.
તમને કીધું તો ખરા.
એટલે બેહો કી ચો જવરાય છે.
ના ના હેડા.
ના મહેમાન,
શું કેવું વાઘાઈ અમારે હોય જેટલા.
એ ભૂંડ ભૂંડ આવે છે કે નહીં આમાં?
હા વાઘાઈ. એટલે વાઘાઈ ભૂંડ તો વાત થોડી મેળો તમે ભૂંડની તો.
ભૂંડ ચેવડો ચેવડો છે?
ભૂંડ ચેવડા હોય એવડા વળી ભૂંડ ચેવડા હોય તો મોટા આ ચેવડા હોય ભૂંડ તો જોઈએ જ નહીં.
એમની ચેવડો છે એમ. પણ જોઈએ પણ મેં હજી એટલું બધું પેલું નહીં કે આવે ચેવા આવે કેમ જોઈએ ને.
પરિચય નહીં એમ આવડા આવડા હોય.
હા એવડો
હા
એટલે તમે ફેરો નાખવાનું કહેતા હતા, એ ફેરો ચોકડ નાખો.
અમારા ઘરના ઓગણે નાખવાનો પેડો.
ખાડા પડ્યા છે, ખાડા પૂરવાના હશે
હા હા
સાડા આ પેલું વરસાદ તો ધોરે જાય કે એટલે.
હા વાઘઈ.
તો કોકરી નાખો, કોકરી મારું રે કોકરી ન લેવું દોધ બે તમારે ઘર બનાવ કે ચો બનાવશો?
ના હવે ઘર નવું લેવું હવે સીધું. હવ વાઘા હોય જ બનાવો તમે બેઠા ને એ જ ઘર બનાવવું હોય.
એટલે જ પણ
હા
હમ.
ખર્ચો કરશો બોલો કામ કેટલો કરશો?
ખર્ચો તો કરશે કરોડ ઉપર થાય.
કોઈ ના આવે ને એવું બનાવવા બોલું એકલું કાચનું.
પચીસ તારીખ કરો ને
હા અમારા છોકરા પછી લગન ફગન કરે આખા ગામને ખવડાવવું હોય.
આખા ગામ
હા
હા,
કેટલી એમ બસ્તી જેટલી છે ગામ
મસ્તી અમારો સંબંધ ખરી જ લે યાર.
એટલે ઘણી.
તમારે તો આવશે ખરા પણ
વાઘઈ સંબંધ ખરી કે યાર.
તો
અમે તો કોઈ બગાડે ના અમારો ભાવ એટલે.
હવે પછી ઘરમાં તમે ખર્ચો ખૂબ કરી નાખશો, સાધન લાવશો કોક નવું?
હા પેલા આ કોક બેગ બેગ શું ઘોડો ઘોડો છે ને લે છોકરા
હા, સ્કોર્પિયો કાળી આવે ને.
ઓહો સ્કોર્પિયો લાવશો?
તાણી તાણી
હા, સ્કોર્પિયો કાળા.
અલ્યા અલ્યા અરે સ્કોર્પિયો લાવવાની વાત કરી હોય કેપેસિટી એટલે
લાવશે જ કે નહીં ચમ.
નહીં નહીં,
અરે અમારા છોકરો કેટલું કમાય નહીં લ્યા.
થાર રોક્સ લાવજો.
યા ઈ તો તમારા કોમ નહીં, આ બંકાઓના કોમ સ્કોર્પિયો લાવવાના.
એ વાત છોડી મેલો વડીલ, આ બંકાઓને ઓળખતા જ નહીં હજુ.
તમે યાર ઘર આટલું મોટું બનાવ પણ તમે સ્કોર્પિયો ના લાયકો.
અલ્યા એ તો જુજે લાવશે.
હારું
અમારો સમય બહુ મહાન છે.
હા
ઓ મહેમાન વાત કહું.
હા બોલો.
આપણા છોકરા લાવવી હો ગાડી ગાડી તો લાવવી
હા મહેમાનને શું થયું તે આવી બધી વાત કરી છે?
હા, મહેમાન તો ગોડો થઈ ગયો હોય અને તમે વન જોડે રહો તો તમે ગોડા થઈ જાઓ.
ચાંદના ચાંદના તાણ અમે તો હમણાં આયા છે.
આ તો ગોડા કરી બે બાપ બેટો એવા હી ઠેઠથી.
એવું
ઓવે હવે નેકળ વાળું કરવું હોય
તો અમન તો કી કરોડો, આ તો કોઈ કરોડો વાપરવાનું ખર્ચાની વાત કર.
એકે રૂપિયો નહીં. આ તો ઝાટકા મશીન ગોઠવતા હતા ને તે એને બધા ચોટી ગયા હતા, કરંટ આવ્યા તો બધા ભેગા તે તાને એને મગજ જતા રહે બધાને, ગોડા થઈ જાય બધા, ગોડા કરે આવું બધાને.
હા એવું હોય બધાના જતા રહ્યા બધાને? તો અમે તો હવે નીકળો ઘેર જતા રહેતા.
હા, હવે નેકળો હેડો.
હવે વળો મહેમાન અમે હેડા હવે આવજો.
હા ચો હીરા લે ચો વાઘઈ ચો હેડો હો ચો જાવું પડશે.
ના હવે તો આવવું પડશે, મોડું થાય યાર અમારે હજી કેટલું શેઠું.
એટલે તમારે રોટલા પોટલા બધું ખવડાવો તો અમારો હોય નહીં. અને તમે ચેવા આયા કે ધટવાણા આયા હો
તમે લે આ શું રોટલા ખવડાવો, તમારે કેપેસિટી ના યાર.
પણ તમે તમે એકે દતવાણા આયા હો, ગોમમાં આયા હોત તો હમણાં ખબર પડો તમારો.
હેડો તાણ. તમે અમારે આવજો, જોવું હોય તો ખાલી તમે અમારે આવ્યો. હેડો તાણ, અમે નીકળ્યા, મારે મોડું થાય, ફોન આવ્યો તો.
આવશે એક દાડો. આવ હેડો તાન, આવજો આવજો આવજો
હેડો.
આવજો મહેમાન, આવજો.
મહેમાન હો. અને કોક તો ફોન કરજો.
કોકાને ફોન કરજો.
અમારા સગા ચેવા હતા?
હેડો લાલ.
અમારા સગા ચેવા હતા?
એટલે આ પણ હગા જતા પણ તમારા શેતર ને બેતર કેમ આવું બધું કહેતા હતા?
એને ઝાટકા મશીન ગોઠવતા હતા તો એને કરંટ આવ્યો ને તારના એ બધાનું મગજ જ જતું રહ્યું, ગોડા થઈ ગયા.
તો હેડો તાણી, આપણે ઘેર પહોંચતા તો હેડો તાણી.
હેડો તાણ.